જાગજો રે બેનું જાગવામાં માલ છે. જાગજો રે બેનું જાગવામાં માલ છે. નહીં રે જાગો તો ભૂંડા હાલ છે. નહીં જાગો તો ભૂંડા હાલ છે. જાગજો રે બેનું જાગવામાં માલ છે. તમારા ઘરમાં શિવપુરાણ રાખજો. તમારા ઘરમાં શિવપુરાણ રાખજો. તમારા દીકરાને શિવપુરાણ સંભળાવજો. તમારા દીકરાને શિવપુરાણ સંભળાવજો. ગણેશ બને તો બેડો પાર છે. ગણેશ બને તો બેડો પાર છે. જાગજો રે બેનું જાગવામાં માલ છે. જાગજો રે બેનું જાગવામાં માલ છે. તમારા ઘરમાં રામાયણ રાખજો. તમારા ઘરમાં રામાયણ રાખજો. તમારા દીકરાને રામાયણ સંભળાવજો. તમારા દીકરાને રામાયણ સંભળાવજો. રામ બને તો બેડો પાર છે. રામ બને તો બેડો પાર છે. જાગજો રે બેનું જાગવામાં માલ છે. તમારા ઘરમાં ભાગવત રાખજો. તમારા ઘરમાં ભાગવત રાખજો. તમારા દીકરાને ભાગવત સંભળાવજો. તમારા દીકરાને ભાગવત સંભળાવજો. અર્જુન બને તો બેડો પાર છે. અર્જુન બને તો બેડો પાર છે. જાગજો રે બેનું જાગવામાં માલ છે. તમારા ઘરમાં ગીતાજી રાખજો. તમારા દીકરાને ગીતાજી સંભળાવજો. કથા વાંચે તો બેડો પાર છે. જાગજો રે બેનું જાગવામાં માલ છે. તમારા ઘરમાં ઓખારણ રાખજો. તમારા દીકરાને ઓખારણ સંભળાવજો. અનિરુદ્ધ બને તો બેડો પાર છે. જાગજો રે બેનું જાગવામાં માલ છે. નહીં રે જાગો તો ભૂંડા હાલ છે. જાગજો રે બેની જાગવામાં માલ છે.